વિપક્ષી સભ્યો ભાજપમાં થયા છે સામેલ. પાલિકા ચૂંટણી બોર્ડ બનતા પહેલા ભાજપમાં ભરતી મેળો યોજાયો, જેમાં બીએસપીના ત્રણ સભ્યો ભાજપમાં જોડાયા છે. પહેલા એસપીના છ, અપક્ષના ત્રણ સભ્યો ભાજપમાં જોડાયા હતા. હવે અઠ્યાવીસ સભ્યોની પાલિકામાં ભાજપના વીસ સભ્યો થઈ ચૂક્યા છે.
સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવી છે. ભારતીય જનતા પાર્ટીને બોર્ડ બનાવવા માટે જરૂરી સભ્યો ભારત બહુજન સમાજ પાર્ટીમાંથી આજે રાજીનામા આપીને ત્રણ સભ્યો Bharatiya Janta Party જોઈન કરવા જઈ રહ્યા છે, ત્યારે આ તબક્કે પ્રદેશ Bharatiya Janta Party તરફથી વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય વિજયભાઈ, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ, સૌ પત્રકાર મિત્રો અને Bharatiya Janta Party જોઈન કરનાર સૌ નગરપાલિકાના નગરસેવકોનું સ્વાગત કરું છું.
મહીસાગર જિલ્લાની ત્રણ નગરપાલિકા